તો આપણી સાથે છે આજે તુલસીભાઈ વૈદ, જે ઉમરપાડા તાલુકાના છે અને એમણે ઘણી બધી આયુર્વેદિક દવાઓ રાખે છે, પણ એમણે જે સિકલ સેલ એનિમિયા માટે કામ કર્યા છે, સિકલ સેલ એનિમિયાના જે પેશન્ટો હતા એ પેશન્ટોને એમણે જે સારા કર્યા છે, એના માટે આજે મારે અહીંયા સુધી આવવું પડ્યું છે, ઉમરપાડા ગામ સુધી, કારણ કે સિકલ સેલ એનિમિયા એ ખૂબ જ એવો રોગ છે કે જેની દવા અત્યારે પણ મળી નથી અને અત્યારે પણ વૈજ્ઞાનિકો શોધે છે. તો આપણી સાથે છે અત્યારે વૈદ તુલસીભાઈ. તુલસીભાઈ, તમે જે રીતે આયુર્વેદિક દવા આપો છો, તો તમે કઈ રીતે બાપ દાદાથી આપો છો કે તમે કઈ રીતનું છે?
હા હા, એ અમારા બાપ દાદા પણ આવી આયુર્વેદિક દવા ચલાવતા હતા અને એ બધું જાણકાર હતા.
હા હા
તો એ અત્યારે હું ચલાવું છું ને વર્ષ એ સિકલ સેલ એનિમિયા, પછી સુગર, કમળો, પથરી, સાંધા, પછી સંધિવા, પછી આપણે જે બહેનોની તારીખ અટકી જાય એ, પછી શરીર ધોવાય એ પણ આવી જાય, પછી ટીબી પણ એમાં આવી જાય.
હા, તમે સાની સાની દવા આપો છો? હા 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 હા, પણ એટલે તમે મોટા ભાગના ઘણા બધા રોગોની તમે દવા આપો છો, પણ સિકલ સેલ એનિમિયા એ તમે સૌથી વધારે એની દવા તમારી પાસે લોકો લેવા માટે આવે છે, તો એમાં ક્યાંથી ક્યાંથી પેશન્ટો આવે છે?
હા, એ તો ઠેઠ અમારે એરિયામાં તો કોઈ ગામ બાકી નહીં હોય, કોઈ નહીં આવ્યા હોય. કે વાપી, દમણ, ઉનાઈ પટ્ટી, વાંસદા લાઈન, પછી બોમ્બેના બી કેસ છે, વલસાડના કેસ છે, દરેક સિટીના કેસ છે, નવસારી, સુરત, પછી અંકલેશ્વર, કોસંબા, ભરૂચ, વડોદરા, માલસણા, મહેસાણાથી બી આવેલા છે.
મહેસાણાથી બે. એવા કોઈ કિસ્સા ખરા કે જે સિકલ સેલ એનિમિયામાં તમારી પાસે એકદમ લાસ્ટ સ્ટેજ પર આવ્યા અને તમે સારા કર્યા એવા?
એવા તો બહુ કિસ્સા.
બહુ કિસ્સા.
હા,
એમાં કોઈ કિસ્સો એવો તમારો હોય તમારા ધ્યાનમાં આવ્યો એવો કોઈ?
એવા તો દરેક ગામના હોય એવા કિસ્સા.
આવ્યા સો ટકા વાળા.
સો ટકાવાળાના. હા, ચાર પાંચ પોઈન્ટ લોહી લઈને આવે, લોહી નહીં ચડાવવા દેવું, પછી આપણી દવાથી લોહી પણ વધવા જ માંડે.
હા હા હા,
હો, એને ખાલી ત્રણ વાર બોલાવવું, વધારે નહીં બોલાવવું.
ત્રણ વાર બોલાવો છો તમે દવા આપવા માટે. ત્રણ તમે પ્રવાહી દવા આપો છો કે પછી કેવી રીતે આપો છો દવા?
એ પ્રવાહી બનાવીને પછી પ્રવાહી દવા આપો.
દવા અહીંયા જ તમે પીવડાવો કે એમને ઘરે લઈ જઈ પીએ?
એક ગ્લાસ ખાલી પીવડાવી દઉં, પછી ઘરે પીયા કરે.
ઘરે પીયા કરે.
હા,
અને જ્યારે એ લોકો દવા લેવા આવે છે અને જ્યારે બીજી વાર આવે છે ત્યારે એ લોકોના મોઢેથી કેવા શબ્દો હોય છે?
એ તો અમને રિઝલ્ટ મળ્યું એવું હમેથી સવાલ કરે.
સામેથી સવાલ કરે કે અમે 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 ડોક્ટર પાસે દવા લઈને થાકી ગયા, પણ તમારી દવાથી અમને ફરક પડ્યો.
હા હા, એ તો બીજે દિવસે ફરક પડ્યો. એ રે કોઈ અમેરાપ કરે ને કોઈ સર્જરી કરે, કોઈ ભલ ભલું કરે, પણ એનો કોઈ રોગ રોગ પણ નહીં પકડે ડૉક્ટરથી, એ અહીં પકડી આપું હું.
તમે પકડી આપો છો.
હા હા,
તમારી પાસે અત્યાર સુધીમાં એવા કેટલા પેશન્ટ સિકલ સેલના સારા થયા હશે તમારા અંદાજ પ્રમાણે?
એ તો <laughs> કોઈ કહેવાય નહીં એવા કે નહીં, પણ એમ પચાસ લાખની આસપાસ હોય તો ખોટું નહીં કહેવાય, કેમ કે મારી આ સાઠની ઉંમર, એમાં અત્યાર સુધી તો કેટલા કેસ હોય એમાં.
પણ પાંચસો, હજાર, બે હજાર? ખોટું નહીં કહેવાય. હા હા હા, બરાબર છે. તુલસીભાઈએ કીધું છે કે એમની સાહીઠની ઉંમર છે અને એ નાનપણથી જ આ દવા આપે છે, એમના બાપ દાદા પર દવા, તો લાખની પણ વધારે હોઈ શકે પેશન્ટો જે સારા થયા છે અહીંથી આવીને દવા લઈ ગયા છે. અને એમની પાસે જે રેકોર્ડ છે, ચોપડા પણ છે કે જે બી પેશન્ટ આવે છે, જે ગામના આવે છે, સાની દવા લઈ જાય છે, એમના પણ એ નોંધ રાખે છે.
હા, એ અહીં તો ડૉક્ટરો પણ આવે છે સિકલ સેલના શુગરના, કેમ કે એ લોકોથી નીલ નહીં થાય, મેં નીલ કરીને આપું એટલે ડૉક્ટરો પણ.
હા, એટલે તમારી પાસે ડોક્ટરો પણ અહીંયા દવા લેવા માટે આવે છે સિકલ સેલ એનિમિયાના.
હા હા, સિકલ સેલની મેં મેં મોટા મોટા દવાખાનાના ડૉક્ટરોને અહીં આવીને દવા પીવડાવેલી છે અને સારા કરેલા છે.
હા, તમે સારા કર્યા છે અહીંથી. હા,
<laughs> એવા તો બહુ મુદ્દા છે મારી પાસે.
એવા ડોક્ટરો પછી શું કહે છે તમને?
એ તો તમારી દવા તો કેવું પડે એમ કે. <laughs>
તુલસીભાઈ, તમારી પાસે એવું કોઈક વાર આવ્યા કે ભાઈ કોઈક બીજા ડોક્ટરો કે કોઈક બીજી એજન્સીઓ કે ભાઈ તમારી આ સિકલ સેલ એનિમિયાની દવા છે એ અમને બતાવો, અમે જાણીએ છીએ, એવું કોઈક જાણકારી લેવા માટે કોઈ વખત કોઈ આવ્યું ખરું?
એવા તો ઘણા આવે, પણ મેં કીધું એવું તો મને નહીં બને ત્યારે મારે બીજાને કેવું, એવું મારો એનું વચન છે.
હા, એનું વચન છે.
એટલે મેં અત્યારથી નહીં બતાવું.
અત્યારથી નહીં બતાવો તમે.
હા, હવે પછી એ કોઈને અનુભવ કરીને બતાવી દેવું પડે, ત્યાં સુધી નહીં બતાવે, ડાયરેક્ટ નહીં બતાવાય.
એટલે હા, તમારી પાસે ડોક્ટર લોકો પણ આવી તો ગયા છે કે ભાઈ તમારી પાસે જે દવા છે એ તમે અમને આપો, અમે એ કરીએ, એના માટે તમારી પાસે પણ આવી તો ગયા જ છે.
આવી હા હા, એવા પણ આવી ગયા, પણ મેં નહીં કીધું.
હા, એ તમે નથી આપ્યા.
હા, પૈસાની નહીં, પણ તમે જે લેતા છે પૈસા એ એટલા પૈસા અમે આપીશું, પણ આ દવા અમને કેવો, એવા કેવા વાળા બી આવેલા છે, પણ મેં ના કહી દેવાનું.
પૈસાની ઓફર બી તમને આપી હશે? હા, તમે નાખી દીધી છે. તમારો ઉદ્દેશ્ય એક છે કે આદિવાસી સમાજ અને આ વિસ્તારમાં લોકો સિકલ સેલ એનિમિયાથી પીડાતા છે, એમને સેવા થવી જોઈએ.
સેવા થવી જોઈએ.
તમે કેટલો ચાર્જ કેટલો તમે લેવો એમ?
ખાલી ત્રણસો રૂપિયા લે, હું વધારે નહીં લે એક ફેરા.
ત્રણસો રૂપિયા તમે લેશો. જે તમારી આ દવા શોધવાની જે મહેનત છે અને જે એની પર તમે ટાઈમ કરો છો એને જ ખાલી તમે ફી લેવો છો, બાકી કોઈ બીજો વધારે ચાર્જ લેતો નથી.
હા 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 હા, લઈ લઉં છું, બીજું કોઈ બી વધારે ચાર્જ.
નોમિનલ ચાર્જ તમે ખાલી લેવો છો.
હા, એ તો સામાન્ય કહેવાય.
હા, સામાન્ય કહેવાય છે, કારણ કે હોસ્પિટલમાં તમે જાઓ ત્યારે હોસ્પિટલમાં તમારું ચાલીસ પચાસ હજારથી બિલ ઓછું બનતું નહીં હોય છે, અને તે ટાઈમે તમે ફક્ત ત્રણસો રૂપિયામાં તમે દવા આપો છો અને એને નવ્વાણું ટકા રિઝલ્ટ એનું મળતું હોય છે.
ચાલીસ પચાસ હજાર રૂપિયા થાય. નહીં હોય મળતો. એ એક જ બે ગ્લાસ પી એટલે સામેથી જવાબ આપે મને ઘરે જઈને કે તુલસીભાઈ મારો તાવ બી ઉતરવા માંડ્યો ને પગ દુખતા હતા એ બી ઓછા થઈ ગયા ને એવું.
હા હા. તો તુલસીભાઈ, એક બીજો સવાલ કે આજુબાજુના વિસ્તારમાં તો બધા તમારે તો આવે જ છે, બીજા રાજ્યના બી આવતા હશે?
હા, બીજા રાજ્યના બી આવે, અહીંથી કુકરમુંડા સુધી બી આવે, ઉચ્છલ નિઝરના બી કેસ છે.
હા, તો મહારાષ્ટ્ર મહારાષ્ટ્રની બાજુથી બી આવે.
હા હા, કોવટના કેસ બી મારી પાસે છે.
હા, કવાટના કેસ બી છે.
હો, એટલે બહુ દૂર દૂરથી રાજપીપળા ને બધા જ કેસ મારી પાસે.
હા,
હો.
તમારે તો આટલા બધા લોકો આવે તો તમારે તો ફેમિલી એમ એમની થાય કે બહુ બધા લોકો આવે છે, આ
ના ના ના, એવું કોઈ નહીં, બધા જ સેવા કરે બધા.
બધા સેવા કરે છે.
હું નહીં હોય તો તરત જ પાણી આપીને બધું એ કરે, એ લોકોને બેહાડે ને બધું.
હા. હવે એક બીજું છેલ્લો સવાલ છે મારો કે તમારે તો અહીંયા આવવું હોય લોકોએ તો ક્યારે આવી શકો, તમે ક્યારે મળો અને કેવા ટાઈમે આવવું પડે?
હા, અહીં તો કાયમ જ ચાલે.
કાયમ
નાઇટમાં આવ્યા હોય દસ અગિયાર વાગે તેને બી દવા બનાવી આપો.
તેને બી તમે દવા બનાવી આપો છો અને તમારે અહીંયા આવવા માટે ઉમરપાડા આવવું પડે.
હો હો, ઉમરપાડા આવવું પડે.
હા
માંડવી આમ આવે તો માંડવીથી ઉમરપાડા ને ઉમરપાડાથી તમારે અહીં ચાર કિલોમીટર. ઉમરપાડામાં તમે કોઈને બી પૂછો એટલે મારું હોર કોઈ માણસ જાણતા હોય, બધા જ જાણે.
હા, બધા જ જાણે છે કે તુલસીભાઈ વૈદનું ઘર કઈ બાજુ છે, કઈ દિશામાં છે, એટલે તમને ઘર સુધી મૂકી પણ જાય કે બતાવી દે તમને.
હા, બજારના અહીં બજારના ડોક્ટરો બોલે છે તારું લોહી શું છે, તુલસીભાઈની દવા લઈ લેજો એમ કરીને.
હા હા
અને બજારમાં બજારમાંથી બી મેં સુગરમાંથી કાઢેલા છે ડોક્ટરોને, એટલે હોર કોઈ જાણે મારી.
હા, બરાબર. બધા જ તમને ઓળખે છે. મતલબ ઉમરપાડામાં તુલસીભાઈ વૈદ એક ફેમસ તરીકે છે, એટલે તમે નામ લેવો એટલે તમે અહીંયા સુધી પહોંચી જાઓ.
બધા જ ઓળખે. એમ કહી દીધું એટલે તને કોઈ બી મારવાડીની દુકાન પૂછો કે કોઈ ભરવાડને પૂછો કે મુસલમાનને પૂછો, હોર કોઈને મારી પાસે જવું
હા, અને હા હા, બધા જ નાત બાત કોઈ ભેદભાવ રાખે, તમે બધા બધા જ અહીંયા આવે છે.
કોઈ ભેદભાવ, કોઈ ભેદ, મને બીમાર માણસ જોઈએ, કોઈ જાતિવાદ કોઈ નહીં જોઈએ.
બીમાર માણસ.
હા,
આપણે તુલસીભાઈ સાથે વાત કરીને તુલસીભાઈ આપણને એ જ કીધું કે લાખથી વધારે પેશન્ટ એમણે સારા કર્યા છે અને એમણે એ પણ કહ્યું છે કે એમનું જે ઘરનું એડ્રેસ છે તમે હર કોઈ જાણે છે, પણ જે નહીં જાણતા છે એમને પણ જાણી લો કે સુરત જિલ્લાનું ઉમરપાડા તાલુકો જે એક છેવાડાનો છેલ્લો તાલુકો છે અને એ તાલુકામાં તમે આવીને પૂછો કે તુલસીભાઈ વૈદ એટલે તમને એમનું ઘર પણ ઘાણાવડ ગામ અને લીંબડવાડ ફળિયું એમનું ઉમરપાડામાં રહેવાનું છે.
ઘણા.
એટલે તમને સિકલ સેલ એનિમિયા માટે જે બેસ્ટ દવા છે અત્યાર સુધીમાં તો આપણે તુલસીભાઈ વૈદ એ જાણીતા છે અને નહીં જાણતા હશે તો હવે પછી લોકોને પણ જાણતા થશે અને લોકો પણ એમની જે દવા છે એકવાર તો ટ્રાય કરવી જ જોઈએ, કારણ કે સિકલ સેલ એનિમિયા એવું છે કે એના માટે અત્યારે લોકો સંશોધન કરે છે, પણ તુલસીભાઈ વૈદ આજે સાઠ વર્ષથી વધારે સમય એમના બાપ દાદાને પેઢીઓથી દવા આપતા આવે છે. તો એના માટે એક વખત તમારે સિકલ સેલ એનિમિયા માટેની એક વખતની મુલાકાત તુલસીભાઈ વૈદની ઉમરગામ ઉમરપાડા ખાતે લેવી અચૂક છે.